Hello YouTube family, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો સૌ પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું મસ્ત મજાની શિયાળા માટે ગુંદર પાકની સુખડીની recipe. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ તે પહેલાં ત્યાંમાં આપણે શિયાળા માટે આપણે જે સાંધાના દુખાવા હોય છે, સ્નાયુના દુખાવા હોય છે, તે આપણે આ સુખડી ખાવાથી ખૂબ જ લાભદાયી થાય છે અને આપણે દુખાવામાં પણ રાહત મળે છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને તમે પણ આવી રીતે સુખડી બનાવજો ઘરે. તો ચાલો આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે ગુંદરવાળી સુખડી બનાવીશું. તે માટે આપણે સામગ્રીમાં એક વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે, પોણી વાટકી ઘી છે, પોણી વાટકી ગોળ, કોપરાનું છીણ છે, કાજુ બદામની કતરણ, સૂંઠ પાવડર અને આ છે ગુંદ. તો આપણે સૌપ્રથમ ગુંદને ક્રશ કરી લઈશું. આપણે મિક્સર જારમાં લઈ ગુંદ લઈશું અને તેને આપણે ભૂકો કરી નાખવાનો છે. આપણે ગુંદનો ભૂકો કરી લીધો છે, તેને બાઉલમાં કાઢી લઈશું. ચાલો આપણે લોટ શેકવા માટે ઘી મૂકી દઈએ. સૌપ્રથમ આપણે પેનમાં ઘી લઈશું. તો ઘી ગરમ થઈ ગયું છે, આપણે લોટ ઉમેરી દઈશું. આપણે લોટને કન્ટિન્યુ હલાવતા રહીશું, નહીં તો જો પેનમાં નીચે બેસી જશે તો દાજી જશે. ધીમે ધીમે આપણે લોટનો કલર ચેન્જ થવા આવ્યો છે. શિયાળામાં વસાણું ખાવાથી જે દુખાવાના રોગો હોય છે તે ઓછા થઈ જાય છે. સ્નાયુના દુખાવાને જેમાં ગુંદ અને સૂંઠનો પાવડરને આવા વસાણા નાખીને ખાવાથી ખૂબ જ રાહત થાય છે અને બાળકો પણ ખાઈ લે છે.
ધીમે ધીમે આપણે કન્ટિન્યુ હલાવતા જઈશું. થોડી થોડી સુગંધ પણ આવી રહી છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ રહ્યો છે અને મિશ્રણ હલકું થતું જાય છે. જેમ શેકાઈ જાય છે તેમ ઘી પણ છૂટું થતું જાય છે. તો સરસનો લોટને હજી આપણે થોડી વાર શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો સરસનો લોટ શેકાઈ ગયો છે. આપણે તેમાં શેકેલ ગુંદ શેકવાનો છે, જે આપણે ભૂકો કર્યો છે તે. આપણે ગુંદરને મિશ્રણની સાથે શેકી લઈશું, જેથી તે કાચો ન લાગે. સરસનું મિક્સ કરી લઈશું. હવે આપણે મિશ્રણમાં સૂંઠ પાવડર ઉમેરીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળ ઉમેરી દઈશું બધો. આપણે દેશી ગોળ લીધો છે. શિયાળામાં દેશી ગોળ ખવાય, જે સ્વાસ્થ્ય માટે ખૂબ હેલ્ધી છે. તો હવે આપણે ગોળને મિક્સ કરી લઈશું. ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ ગોળ નાખવાનો છે. દેશી ગોળ છે એટલે તેને ઓગળતા વાર નહીં લાગે. તો બધું મિક્સ કરી લઈએ. તો ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે છેલ્લે કોપરાનું છીણ ઉમેરીશું, તેને પણ સરસ મિક્સ કરી લઈશું. આપણે થાળીને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે બધું મિશ્રણ તેમાં પાથરી દઈશું. બધું થાળીમાં સરસ એક સરખા લેવલમાં ફેલાવી દઈશું. આપણે તેલવાળી વાટકી કરી અને બધું એક સરખું પાથરી દઈશું અને લેવલ કરી લઈશું. તમે પણ ચોક્કસથી આવી રીતે ગુંદર પાકવાળી ઢેફલી બનાવવાની ટ્રાય કરજો. પરફેક્ટ માપ સાથે બનાવશો તો સરસ બનશે. તમે જોઈ શકો છો ઘી કેટલું ઉપર આવી ગયું છે. તો હવે આને ઉપરથી કાજુ બદામની કતરણ ઉમેરીશું.
થોડું પ્રેસ કરી દઈશું એટલે કતરણ બેસી જાય લોટ સાથે. હવે થોડી વાર માટે ઠંડુ થવા દઈશું. તો ફેમિલી, મિશ્રણ થોડું ઠંડુ ગયું થઈ ગયું છે, આપણે તેમાં કટ લગાવી દઈશું. જો વધારે ઠંડુ થઈ જશે તો તેની સુખડીનો શેપ સરસ નહીં આવે, માટે આપણે થોડું ગરમ છે ત્યારે તેને નાના નાના સ્ક્વેર શેપમાં કટ કરી લઈશું. તો આપણે કટ લગાવી દીધું છે, તમે જોઈ શકો છો સરસની ગુંદર પાકની સુખડી બનીને તૈયાર છે. તો ફેમિલી, આજની સુખડીની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને તમે પણ ચોક્કસ જરૂરથી ઘરે એકવાર આવી રીતે સુખડી બનાવવાની ટ્રાય કરજો, જે શિયાળા માટે અને આપણા શરીર માટે ખૂબ જ લાભદાયી છે. તો ચાલો મળશું આવી નવી નવી recipe સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.